ચોકલેટ ખાવી છે? ચોકલેટ આપું?
એને કરશે, એને એ કરશે. મોડું પડે.
કરે ચોકલેટ આપે જો પછી. ચલો.
ટીબીનું કહેવામાં આવે છે એમાં ધારાસભ્ય હંડ્રેડ ડેઝ.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર વિપુલ અમીન છે. હું તાલુકા આરોગ્ય અધિકારી નડિયાદ છું.
હા, આજે શેનો કાર્યક્રમ હતો, શું કહેશો આજે અને કોના દ્વારા થયો?
આજે રાષ્ટ્રીય કાર્યક્રમ છે, પોલિયોના ડ્રોપ પીવડાવવાનો કાર્યક્રમ છે અને દરેક વ્યક્તિ ઝીરોથી પાંચ વર્ષના બાળકો છે એ લોકોને બે ટીપા પોલિયોના પીવડાવવામાં આવે છે.
બોલો.
અને આ પ્રોગ્રામમાં ઓગણીસો પંચાણુંથી પ્રોગ્રામ ચાલે છે અને બે ટીપા પીવડાવવાથી પોલિયો નાબૂદ થાય છે, નાબૂદ થઈ ગયો છે આપણો, પણ વધારે ના થાય એટલે ટીપા પીવડાવીએ છીએ આપણે. અત્યારે હું નડિયાદના ધારાસભ્ય શ્રી નડિયાદ પંકજભાઈ દેસાઈ સાહેબના ઘર આગળ ઊભો છું અને એમના વરદ હસ્તે બાળકોને ટીપા પીવડાવવામાં આવ્યા છે અને એ માધ્યમથી બી ધારાસભ્ય શ્રી પીવડાવતા એ માધ્યમથી બી બધાને કહેવામાં આવે કે ટીપા જરૂરથી પીવડાવજો. નડિયાદ તાલુકાની વાત કરું તો નડિયાદ તાલુકામાં કુલ અઠ્યાસી હજાર બાળકો છે જેને પોલિયો પીવડાવવામાં આવે છે. એમાં અર્બનમાં જે વાત કરીએ તો ચોવીસ હજારની આસપાસ બાળકો છે અને જ્યાં ધારાસભ્ય સાહેબનું ઘર છે એ સંતરામ વિસ્તાર છે, એમાં કુલ અગિયાર હજાર બાળકો છે અને અમારી કુલ બસો સાઠ ટીમો ફરે છે અને દરેક ટીમો સવારના આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી આજે રહેશે બૂથ ઉપર, બધા ટીપા પીવડાવશે. આ કાર્યક્રમ ત્રણ દિવસનો છે. બીજા બે દિવસ ઘરે ઘરે જઈને અમારો સ્ટાફ પોલિયો ટીપા પીવડાવશે.